રાજ્યમાં ભારે વરસાદને પગલે અનેક ડેમોમાં પાણી છોડવામાં આવ્યું છે. રાજુલાના ધારવડી ડેમના ઓગણીસ દરવાજા જ્યારે માલણ ડેમના ત્રીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં વીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. આ તરફ ઉકાઈ ડેમની જળસપાટી પણ વધી છે. રાજ્યમાં કમોસમી વરસાદે ફરી ડેમો ભરવાની સ્થિતિ સર્જી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સુધીના ડેમો પાણીથી ફરી છલકાયા. એક તરફ નદીઓ બે કાંઠે વહી છે તો બીજી તરફ ડેમના દરવાજા ખોલતા એલર્ટની સ્થિતિ ઊભી થઈ છે. તો ક્યાંક વરસાદ ખેડૂતો માટે રાહત લાવ્યો છે તો ક્યાંક ડેમ ઓવરફ્લો થતાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાવનગરની જીવદોરી ગણાતો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં વીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. તો અમરેલીના દરિયાકાંઠા વિસ્તારમાં ધોધમાર વરસાદ બાદ ધારખવડી ડેમના ઓગણીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. માલણ ડેમના ત્રીસ દરવાજા ખુલી જતા ભાવનગર જિલ્લાના અનેક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આવી લેટેસ્ટ વરસાદની ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.